આપણી તો સંસ્કૃતિ છે અને આપણી સભ્યતા છે કે માણસ ગમે એવો હોય પણ એકવાર ગુજરી જાય ને પછી એની વગવણી ન હોય. મારે વાત કરવી છે ટભાની મિત્રો. ટભા જેવા કેટલાય નાના માણસો આ ધરતીની માલિકો થઈ ગયા, પણ કહેવાય કે નાના માણસોનું કોઈ હોતું નથી. કોઈ કવિએ કીધું છે કે સારા હોય છે તેની દશા સારી નથી હોતી, એ પડે છે સાગરમાં તો લઈ આવે છે કાંઠે, પણ ડૂબા પછી સાગરની હવા સારી નથી હોતી. આ ટભો નાનો માણા, પણ એના ઇતિહાસને કહેવાય છે કે દબાવી દેવામાં આવે. અને કોઈ મારી જેવો નાનો માણસ એના ઇતિહાસને ઉજાગર કરે તો એને હિપોક્રેસીના નામે એ વાતને ઉડાવી દેવામાં આવે છે અને એ વાતને દાંતમાં કાઢી નાખવામાં આવે છે. ટભાની વાત કરવા બેહી તો રાત ટૂંકી પડે અને દિવસે વાત કરવા બેહી તો દિવસ ટૂંકો પડે, અને રાત ને દિવસ જો વાતો કરવા બેહીએ તો હું ટૂંકો પડું. તો ટૂંકમાં વાત કેવી છે કે ગામની માલિકો પરબત ભીખા અને લખમણ ટીડા બે ભાઈબંધો, એવા પાકા ભાઈબંધ કે મિત્ર હેડા કીજીએ પોતે પીર ફકીર, ઇસ તન મેં કાંટા લગે તો ઉસ તન મેં હો પીર. આવા બે મિત્ર. અને કહેવાય છે કે બે એક દી નક્કી કર્યું કે કુંભનો મેળો ભરાણો છે, હાલો ને બે જાય. પરબત ભીખાના લગ્ન થયા અને દહ દહ વર્ષના વાણા વાઈ ગયા, પણ ઘેરે શેર માટીની ખોટ, અંદરથી ભાંગી પડેલો માણા. બે ભાઈબંધ કહેવાય એ કુંભમાં નાવા હાટુથી એ ઉપડ્યા. પણ કહેવાય છે કે ફરતા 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 એક નાનું એવું ચારથી પાંચ વર્ષનું એક બાળક એ જે તંબુઓ બાંધ્યા છે એના આજુબાજુમાં રડે છે. પરબત ભીખાની નજર એની ઉપર પડી અને બાળકની નજર પરબત ભીખા ઉપર પડી. બેયની આંખો એક થઈ પરબત ભીખા અંદરથી ઓગળી ગયો. છોકરાને તેડી લીધો. આજુબાજુમાં જ્યાં એના ઠેકાણા હતા જાહેરાત કરવાના કે કોઈનું છોકરું ખોવાનું હોય તો આ નંબરના તંબુએ છે, લઈ જજો. અનેક ઠેકાણા ફેરવા, સાંજ થઈ ગઈ પણ કોઈ છોકરાને લેવા ન આવ્યું. તો એ લખમણ ટીડાએ પરબત ભીખાને કીધું કે પરબત, આમેય તારી ઘેરે શેર માટેની ખોટ છે, કોઈ સંતાન છે નહીં, તો આ છોકરાને આપણે હારે લઈ જાય. તો પરબત ભીખાની આંખમાંથી દડ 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 આહુડા વીણા જવા. લખમણ, મને અંદર અંદરથી તો એમ જ થાય છે કે આ છોકરાને લઈ જાય તો લઈ જાય. અને કહેવાય છે કે ભાઈ ભાઈબંધ એ છોકરાને લઈ ગામડે આવે છે. પરબત ભીખાના ઘેરેથી બાયુ માણા છોકરાને જઈને રાજીના રેડ થઈ ગયો. આખી વાત કરી. અંદરથી માતૃત્વનો ભાવ પ્રગટ થયો અને છોકરાને છાતીએ છાપી લીધું. પણ કહેવાય છે કે સમય જતા વાર નથી લાગતી. બારમા વર્ષે એ પરબત ભીખાની ત્યાં પારણું બંધાણું, દીકરાનો જન્મ થયો. એ દીકરાનું નામ રાખ્યું ભીમો, ભીમા પરબત. અને જે ઓલો છોકરો હતો જે કુંભના મેળામાંથી મળ્યો હતો એનું નામ રાખ્યું હતું ટભો. વાત બહુ લાંબી છે, આપણી પાસે ટાઈમ ઓછો છે, તો આ વાતને પૂરી કરીએ. બાકી હવે ટભાનો ઇતિહાસ આપણે ખોલ્યો છે તો પૂરો કરશું. કહેવાય ટભો વયો ગયો, પણ આ ધરતીની માલિકો એ એવી વાતો મૂકીને ગયો છે કે એને કોઈ દબાવી નહીં શકે. બહુ કોશિશ થઈ દબાવવાની, પણ હવે એની વાતો કોઈ નહીં દબાવી. વાતો ચાલુ રહે.